ગાંધીનગર ખાતે ચેતક કમાન્ડોમાં ફરજ બજાવતા HIMMATNAGAR શહેરના ભોલેશ્વર ગામના વતની રાકેશ કુમાર બાબુભાઈ જાદવને તેમની ફરજ દરમિયાન ઉત્કૃષ્ટ કામગીરી બદલ ભારત સરકાર દ્વારા રાષ્ટ્રપતિ મેડલ તથા જીવન રક્ષક એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા છે. કમાન્ડો રાકેશભાઈએ સિવિલ હોસ્પિટલમાં એક દર્દી ચોથા માળેથી આપઘાત કરી રહ્યો હતો, તેને જીવના જોખમે બચાવી તેનો જીવ બચાવ્યો હતો. ઉપરાંત રાજ્યમાં થયેલ હોનારત સમયે પણ તેમણે ઘણી એવી પ્રશંસનીય કામગીરી કરી હોવાને લઈ ભારત સરકારે તેમને રાષ્ટ્રપતિ મેડલ એનાયત કરી સન્માનિત કર્યા. ઉપરાંત જીવન રક્ષક એવોર્ડ પણ આપવામાં આવ્યો છે. ગાંધીનગર જિલ્લા એસપી રવિ તેજા અને ડીવાયએસપી બે ચુડાસમાના હસ્તે કમાન્ડો રાકેશભાઈને બંને મેડલ એનાયત કરી સન્માનિત કરવામાં આવ્યા હતા. વધુમાં રાકેશભાઈના પરિવારમાં તેમના પિતા અને ભાઈ પણ પોલીસ દળમાં સેવા આપી રહ્યા છે, એટલે તેમનો પરિવાર દેશ સેવા સાથે જોડાયેલો છે.